અને હવે મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીશું. Rajkot થી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પિઝામાંથી નીકળ્યો છે મરેલો વંદો. જી હા, એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલા La Pino's પિઝાની આ ઘટના છે. દિલીપભાઈ ટાંક નામના ગ્રાહકને આ કડવો અનુભવ થયો. પિઝામાં મરેલો વંદો જોવા મળતા પરિવાર પણ ચોંકી ઉઠ્યો છે. વિડીયો વાયરલ થતા ભોજનની શુદ્ધતા પર ઉઠ્યા છે સવાલ. તો આપને જણાવી દઈએ, દિલીપભાઈ ટાંક નામના ગ્રાહક La Pino's પિઝામાં પોતાના પરિવાર સાથે pizza ખાવા માટે ગયા હતા, પરંતુ તેમને ક્યાં ખબર હતી કે તેમની આ દાવત આ પ્રકારે વાયરલ થઈ જશે, કેમ કે પિઝામાંથી મરેલો વંદો નીકળ્યો છે. કડવો અનુભવ આ ગ્રાહકને થયો છે. તેમણે ફોટો લઈને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા છે.
રૈયા સર્કલ પાસે La Pino's પિઝામાં અમે લોકો pizza ખાવા ગયા હતા તો અંદરથી મરેલ વંદો નીકળ્યો છે. આવી બેદરકારી La Pino's પિઝાની છે. તો આના માટે તંત્ર શું કરે છે, તંત્રએ જોવાનું છે.
વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ Rajkot થી જોડાઈ ગયા છે. ગૌરવ, La Pino's પિઝામાંથી મરેલો વંદો નીકળ્યો છે, આ પહેલી ઘટના નથી. આ પહેલા પણ હોટલની બેદરકારી આ રીતે ઘણીવાર સામે આવી ચૂકી છે. શુદ્ધતા પર સવાલ ઉઠે.
ચોક્કસ જ નિધિ, રેસ્ટોરન્ટોની અંદર જ્યારે લોકો ખાવા પીવા માટે જતા હોય છે ને ત્યારે આ પ્રકારની ઘટનાઓ અવારનવાર સામે આવતી હોય છે. તો કે રાજ્ય સરકારનું ફૂડ વિભાગ અને Rajkot મહાનગરપાલિકાનું ફૂડ વિભાગ સમયાંતરે ચેકિંગ છે તે કરતું હોય છે, પરંતુ ફરી એક વખત આ જ પ્રકારનો વિડીયો છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. Rajkot શહેરના એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર La Pino's પિઝાની આ ઘટના છે તે સામે આવી છે. દિલીપભાઈ ટ્રમ્પ ટાંક નામના વ્યક્તિ પરિવાર સાથે pizza ખાવા માટે ગયા હતા અને pizza મગાવ્યો એ સમયગાળા દરમિયાન તેમને મરેલો વંદો છે તે દેખાયો હતો. તેને આ વિડીયો છે તે બનાવી અને સોશિયલ મીડિયાની અંદર વાયરલ છે તે કર્યો છે. પરંતુ અગાઉ પણ Rajkot ના અનેક રેસ્ટોરન્ટોની અંદર આ પ્રકારે જે જીવજંતુઓ છે તે ખાણીપીણીની અંદર સામે આવતા હોવાનું વિડીયો છે તે પ્રકાશની અંદર આવ્યા છે અને સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થયા છે. આ પ્રકારની વધુ એક ઘટના સામે આવતા દિલીપભાઈ દ્વારા આ વિડીયો છે તે વાયરલ કરવામાં આવ્યો અને મરેલા વંદાનો જે વિડીયો અને ફોટો બનાવી અને તેને સોશિયલ મીડિયાની અંદર વાયરલ કર્યા છે. હવે આરોગ્ય વિભાગ અને ફૂડ વિભાગ દ્વારા કઈ રીતના કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું સૌથી મહત્વનું રહેશે, પરંતુ નામ નામાંકિત જે રેસ્ટોરન્ટો છે તેની અંદર પણ આ પ્રકારની ઘટનાઓ અટકવાનું નામ નથી લેતી. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે ગૌરવ.